સુરત શહેરમાં નવરાત્રિનો રંગ જામ્યો છે ત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં માતાજીના ગરબે ઘૂમતા ભક્તોમાં અતિશય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને શિવદર્શન સોસાયટીના વિનાયક શેરી ખાતે સૌરાષ્ટ્રવાસીઓએ પરંપરાગત રાસ ગરબા સાથે નવરાત્રિની ઉજવણી કરી. મા દુર્ગાની ભક્તિ ભાવથી ગુંજી ઉઠેલી આ રાસ ગરબાની રમઝટમાં નાના મોટા યુવાનો અને વૃદ્ધો સહિત સૌ કોઈ જોડાયા હતા. પરંપરાગત પહેરવેશમાં ઘૂમતા પગલાં અને ઢોલના તાલે સૌએ એકતા અને આનંદનો સંદેશ આપ્યો. સ્થાનિકોએ જણાવ્યું કે વર્ષોથી અહીં સૌરાષ્ટ્રવાસીઓ એકતાપૂર્વક નવરાત્રિ ઉજવે છે અને ભક્તિ સાથે સંસ્કૃતિ પરંપરાને જીવંત રાખે છે. માતાજીના આ આરતી, ભજન અને આરાધનાથી આખો વિસ્તાર ભક્તિમય બન્યો છે. રિપોર્ટર ભરત કોટડિયા, સુરત.